ડિંડોલી વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારી પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરાયો. સફાઈ મામલે બોલાચાલી બાદ વાત વણસી હતી. શહેરના ડિંડોલી વિસ્તારમાં પોતાની ફરજ પર હાજર સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદાર પર હિન્દી ભાષી અજાણ્યા વ્યક્તિઓએ ચાકુ વડે જીવલેણ હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. રસ્તા ઉપર સફાઈ કરવા બાબતે બોલાચાલી થઈ હતી. જોત જોતામાં હિન્દી ભાષી અજાણ્યા વ્યક્તિએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. મનપાના સફાઈ કર્મીને સામાન્ય ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં પહોંચાડ્યો હતો. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત શહેરમાં હવે સફાઈ કર્મી પણ સુરક્ષિત નથી. ડિંડોલી વિસ્તારમાં મનપાના સફાઈ કર્મી સાથે સ્થાનિક હિન્દી ભાષી વ્યક્તિની સફાઈ કરવા બાબતે બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાઈ ગયેલા હિન્દી ભાષી વ્યક્તિએ સફાઈ કર્મી પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Sir, મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સંન્યાસી છે. મેં એક સફાઈ કામદાર છું. ભેસ્તાન હાઉસની અંદરમાં મેં ફરજ બજાવું છું. આજે સવારે સાત વાગ્યાને વીસ મિનિટે મેં પંચિંગ મારીને મારા વિસ્તારમાં મેં ગયો. ત્યાંનો એક સ્થાનિક છે, ભાઈઓ છે, તે દારૂના નશામાં, ફૂલ નશામાં હતો. તો અમારી જે ડોર ટુ ડોરની ગાડી આવે છે, જે મારા વિસ્તારની અંદરમાં જે સ્પોટ છે, તે સ્પોટનો અમે પહેલાં નિકાલ કરીએ, ત્યાર પછી હું મારા વિસ્તારમાં ઝાડુ મારું. તો પેલા ડોર ટુ ડોર વાળાને આ શબ્દ બોલીને ડોર ટુ ડોર વાળો ત્યાંથી ગભરાઈને નહીં ગયો. જ્યારે મેં મારા વિસ્તારમાં આવ્યો ઝાડુ લઈને, તમારી હાથમાં કોઠરો હતો, ઝાડુ હતો, એમ કે મ્યુનિસિપાલિટી કા હમ તુમ લોગ હરામ કા પગાર લેતા હે, એમ તેમ ફલાણું ઢીકણું મારી હાથે તે બોલવા લાગ્યો. પછી આ ટમાનથી વાત કરવા લાગ્યો. પછી મેં બી આની હાથે આ ટમાનથી વાત કરવા લાગ્યો. પછી આની ને મારી ત્યાં બે બે શબ્દ થયા, તો પેલાએ મારી અહીંયા કોલર પકડી, તો મારો અહીંયા છાંટો પકડી લીધો. આના નખના નિશાન બી અહીંયા બેઠા ડગા, મારી કોલર પકડી. પછી મેં મારા અધિકારીને ઓફિસે જાણ કરવા માટે આવ્યો કે ઉભો રહે, કે મારા સાહેબને મેં બોલાવો. તો મારા સાહેબજી રાઉન્ડ પર ગયેલા વિસ્તારમાં. તો પેલા મને ખબર નથી કે આના ખિસ્સામાં હું છે ને હું નથી. તો જે પેલો જે મેં એમ બહાર નીકળ્યો ને, તો પેલા ડાયરેક્ટ મારા પેટમાં એમ ઘાલવા ગયો ને, તો મેં જોયું, તમે હાથ એમ કરી લીધો, તો અહીંયા મારા અહીંયા લાગ્યું, તો આખું મારું બ્લડ ઓફિસમાં જ ચાલુ થઈ ગયું. તો આ મારા મારી પાસે ફોટો બી છે, આ બધા પોયરા લોકો ફોટા વિડીયો બી પડ્યા, બધું મારું ઓફિસની અંદરમાં બ્લડ જ બ્લડ. તો થોડી ઘેન જેવી આવી ને પછી આ લોકો મને એકસો આઠમાં લાવીને અહીંયા લાવ્યા. તો મારી આટલી જ રજૂઆત છે કે ડિંડોલી પોલીસ સ્ટેશનની અંદરમાં પીઆઈ સાહેબને મારી રજૂઆત છે, હાથ જોડીને નમ્રતાથી વાત કરું છું કે આને કાયદેસરની કાર્યવાહી, આની પર સજા થવા જોઈએ અને મને ન્યાય મળવા જોઈએ. અને આજે મારી હાથે થયેલું છે અને કાલ ઉઠીને મારા કોઈ કર્મચારી હાથે એવું થવાનું જોઈએ.